સિટી.
એ ગોલા નીકળ્યા હોય તો હેઠે પડ્યો. હું પડ્યો પાછો હતો. ડોક્ટર માર, ડોક્ટર માર, રોટી ના ડોક્ટર
Help!
અરે નહીં ભાઈ, માર ડોક્ટર.
Watch out!
અરે રેડી હે ફિનિશ.
ના મારે.
તારી પાસે પૂગા હે?
ઓહો, અંદર તો ભાઈ ગેંગ બેંગ હે, ત્રણ ચાર જણા બેઠા હે.
તારી પાસે પૂગા તો હું સેફ હે એકદમ.
Don't give up.
હું તો એક જ હે, મેં તો કીધું કેવા બેઠા હતા ભાઈ અંદર.
Your teammates can still recall you.
હું ગીગા આગળ જાઉં.
બાજુમાં હે ચાર જણા હે, કદાના પગલા એકાદા બે જ દે હે.
કેટલા?
આમ અમે બેઠા હતા.
ગાડી આવી એક હજી અહીંયા. હમણાં બાંધણું થશે એનું બધાયનું. રેડી રહેજો તમે. તમે ક્યાં આવ્યા હજી? એને બાધી તો લેવા દ્યો.
નીચેથી આવે હે, નીચેથી આવે હે. મારે ગેમ ના ચાલતી, રિસ્પોન્સ દે મારી ગેમ. નેડું આવે હે
ચાલો નેટ કરું, ચાલો નેટ કરું.
એકનો. ઓલા જ હે પાણીમાં બે માર્યા હતા ને આ બધી.
એ પાણી નાખ્યું એક તો.
એ બહારથી દે છે મસાલા.
આવો ને કઈક પાણી પાણી વાળું નેટ બેડ કે કઈ હોય તો.
હા, ઉપર બેઠા તો કેમ્પ પર ગયા. હા, ફૂલ એવી વાર હું ત્યાં જ ચટાણો હતો.
એ તો ચાર જણા હે.
આવ્યા નીચે બીજા, એમને નજીકમાં આવ્યા બાજુમાં. ચાલો આનો પ્રોગ્રામ કરી આવી હવે, બીજું કંઈ ન થાય.
મારે જો પેલા બધું લઈ લેવા દેજો મને, મારી પાસે એકે નહીં.
એક આધો તો હેરી ગયો હે ને, એમાંથી નહીં હેરી ગયો કે
બમ બમ બમ.
ચાલો મારી આગળ હે નેટ. જારો જારો જારો.
એ બે નો.
જાઓ જાઓ, હું તો રોકો રિવાય થાય, જાઓ તમે બાતો.
અરે ભાઈ, આ કોનીએ નાખી? અરે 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 અરે, ગરમ હે ગરમ.
આ કોણ હતું? કોણ હતું? કોણ ઈ?
અરે ઉપર વાળા આવે ભાઈ એમ નહીં. અરે યાર, એને અંદર જઈને મસ્તી ને મારી આવ્યો તો હું પણ બધું પાણીમાં ગયો.
ઓલા આવું હું પાછો આવું હું તમ તમારે
એવું કોઈ મરતા નહીં. મને હિલ દે તો ફટાફટ. આવાજ હિલ દે દે, હિલ દે દે, હિલ દે દે.
આજે ને દૂસરી વાર ચોદીના મરતા કા નથી?
Thank you.
એવા બમો નાખી આવે મરે થાય ને એવા બિન ચોદામાં આવી
દુનિયાના હે ભાઈ પ્લેયર બાજુ બાજુ. ઠીક ઉતરવામાં ધ્યાન રાખજે, Programme છે
Thank you.
તક નથી એની માની ચોદી મારે તો નીચે જ જાય પેલા.
ઉતરો એટલે.
હવે હવે જ બહુ જાતો નહીં ને. બે બે રિકોલ પૂરા થઈ ગયા હવે હો.
શું હાલે હા ભાઈ સાહેબ?
લાઈનમાં ઘરી ઘરીને બમો નાખ્યા તોય ના માર્યા એ.
અહીંયા તો જો પ્લેયરોના ઢગલા આવે પડ્યા.
હાવ નીચે કોઈ છે
હા હા, આમાં કોડું બે ત્રણ ભેગી થઈ ગઈ કદાચ.
તો મારા ગોલા હે.
ઊભું આવું નીચેથી જરા
અંદર જ કરી જજે થોડી ને દેવું હોય તો.
પડે જો, હું તમારામાં આવું છું.
આવી જરા નીચે જતા કોક ક્યાં ગયા હોય કદાચ.
તો કોઈ હતું નહીં ત્યાં તો એટલું ખપ ખપ કરતો દોડ્યો આવ્યો અંતરાજ જેવો.
આમાં કઈ હે પેટીઓમાં કઈ મારવા જવું આને બધાને? કદાચ હામ હામે બેઠા ચાર જણા. એક સેલા રૂમમાં નાખ દે એટલે ઈ નો મારી શકે પછી.
તારે મારી આગળ પાંચ છે નેડ.
હે
જારો
નાખ નાખ.
હા તો નાખો કઈ નાખવા પછી.
જારો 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 જારો.
અરે એની આવી નથી.
આ કોને નાખ્યું આ?
ગરમ હે ગરમ હે. રેડી હે રેડી હે. બેક નોક થયા, બે ત્રણ જણા
હાલ હજી હું થયું હોય ખબર નહીં.
Awesome.
નોક થઈ ગયા એમાં.
આ બીજા પીકા પીકી કોણ કરે છે આ બીજી? આપડા નથી ને? ઓ હજી આવ્યા.
ઓ ભાઈ આમાં લેગ તો જો મારે. ઓહો હો, હું મારો હે ઓટો રિકોલ હે તમે.
નીચે જામાં, હાવ નીચે જામાં, ન્યા તો હે.
અરે એના નોકું હે એટલે બધા રસ માર દેવાની જરૂર હતી તમારે ત્રણેયને. બીજા આવી ગયા હે નીચેથી, ભાગો અંદર ભાગો.
આ તો ભાઈ કઈ આમાં તો
ભેણ ચોદા કેટલાક આવી ગયા હે અહીંયા.
આ હું આ નેડ હવે
આ કોણ મોલા નાખે છે તમારી
અંદર આ રૂમમાં
બીજી સ્કોડ આવે છે.
પૈસા પૈસા મારા મોલા રેવા દે.
આવી જાઓ હવે, બીજી સ્કોડ આવે હે ભાઈ. આ મોલી કરે હે, મોલી કરે હે.
ઓ ભાઈ સાહેબ,
બીજી સ્કોડ આવે, ભાગ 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 પીડી બેન ને.
લે લે લે
કોને માર્યો મને?
એ ઓલો સામે વારો ક્યાર નો ત્યાંથી પધારી. હું હીલ કરું, હું જાતા નહીં કોઈ.
હા હા આવાજ ના ક્યાં જાસ તું?
બેન ચોદ અહીંયા તો હું હાલે હે. કાઢ ગોળા કાઢ.
રેડી છે આવાજ તારી આઈટે સાથે આવાજ.
તમને મારવાળાને તો મેં નોક કર્યો હતો.
વાહ રે વાહ વાહ, પિક્ચરો આવાજ વાહ
રેડી રેડી, ઓલી ટીમ પતી ગઈ લાગે.
Thank you.
મને કી લાવ્યું એકનું.
વાહ, જતીનો આવાજ વાહ.
Awesome.
હજી આવે છે, હજી આવે છે. જારો
એની બેન ને કેટલા દોઢસો જણા હે અહીંયા.
કોરો ખાઈ લ્યો, કોરો ખાઈ લ્યો.
સીઝન આવી ગઈ આવાજ તારી.
Thank you.
સિઝનમાં ખેંચી જ લેવાના
હજી હે જારો.
હજી તો કોણ ઠેકડા મારી મારીને આવે? હા
છે હજી અહીંયા. એની માને નીચેથી ઉસો થાય છે ક્યારનો.
એ એકલા એકલા જાતા નહીં આવાજ.
તારી એને લટકે હે નહીં તું. એવું જોન આવી ગયો ભાઈ, પતી ગયો. એ પરમાનન્ટ પ્રોગ્રામ પતી ગયો
એની બેન ને પેટીઓ હે કે હું હે?
અહીંયા તા ભાઈ.
હા એ જોતો ખરી.
ઓહો, પણ કેટલા આવે પડ્યા ભાઈ અહીંયા. અડધા તો આપણા જે હાથમાં આવ્યા ના, આવ્યા તો દુનિયા નહીં.
અહીંયા હાઈ ડેમેજ ને પડી હો ભાઈ.
બેહી જા પેલે હવે, બધું પડ્યું રહે અહીંયા.
હા, એ ઈ તો કરો.
જો મારે ગેમ એની બેનને તો એ બાંધે છે,
લેફ્ટ ટાઈમ લેફ્ટ ટાઈમ અહીંયા હે.
આગળ જ બાંધે, દેવા મળજે મસાલા.
બધે બધે હે, એમાં થઈ જાય બધે હે.
કિલ નાખ્યા દેખને તો
હાલ આપણે એના કીધું દેવડાવતા જઈએ વાહે. ક્યાં પીલા છે આમાં? ઓહો,
કિલું તો લઈ ગયા ની માના. હા, ગાડી વાળો હે સોરીને ભાગી ગયો મારા કિલું.
એ જાય. ઈ ગયો વા ગાડી વાળો ત્યાં.
હાલ જાય, હાલ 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 હાલ. અહીંયા મકાન હે સામે હો જગ્યા.
એ માં જતી નાખી, માં જતી નાખી. આવો જ ઓલા કાટ લીધા મારું એચપી તો જો.
ક્યાંથી મારે હે?
ઓહો, ઈ ઓલા ઘરમાંથી.
ઓકે, ઘરમાં જ લાગે. હમ
હા,
ભાઈ હું મારે હે
હેડ હીલ કર લે,
ડોક્ટર ગોલા ખાઈ કેમ મારે હે ઈ ચોદીનો?
એની મને મરી ગયો.
હીલ કર લે.
ભાઈ મારે હે ઈ કોઈ ચોદીનો ગાંડું મારે હે એમ ભલે. હાલ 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 હાલ,
હાલ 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 હાલ, ઉપર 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 જવા જ દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે, હાલી જ દે.
થોડુંક જ ઉપર હે આમાં.
હેઠો ગયો ઈ?
કેનામાં હે? ઇન્ડિયામાં હે ને?
હેઠો છે. આ મારે આમાં આવે છે ઉપર.
આવે હે વિનોદ, આવે ઉપર આવે.
હા, એ આવે આવે આવે, ઉપર આવે.
તો કોણ લઈને આવે તો દીના અત્યારે રોજા હે. તારી ગોલી નીકળે એ પેલા તો પ્રોગ્રામ કરી નાખો.
આ આ લોકો
હજી વાં હતા હો.
ઓલી બિલ્ડિંગમાં હે.
હા હા, ગોલિયાનામાં હે હજી.
ઉડન પટોલા આવું કોઈ નહીં. એ હું આવી ગયો હું.
તમારી આવ્યું ને
એકડો મારી ગયો ઓલો.
કોક દૂરથી દવા લઈને મને તો.
મારી બેન ને તો સોરી એ જોડી વાહે કેવો રહ્યો તો
અરે ભાઈ સાહેબ, ચોદી તો કેવો મતલબ બાત આવતી આવ તો હું ભાઈ જતો
અરે હું તો માર નાખ્યો તો એને.
ત્યાં ભાઈ ના સૌથી પેલા હું ગયો.
આ કેવો બેઠો હતો એની આઈને તો હું નીચે મારવા ગયો.
ભાઈ કુતરા જે વાહે હું તો ભાઈ જીગા એટલે કૂતરા પીડ્યા એના જે વાહે હું તો બે.
હવે ઓલા હવા જ લઈ પેલા. હા હા,
જય શ્રી રામ પરેશ, જય શ્રી રામ.
ઓલી એક એક કૂતરીની વાહે બે ના જતા હોય.
આ મેચ શ્રીખંડ જોઈએ. ઓકે બ્રો,
હા,
કે તો થાય ગલકું ક્યાંય આપણું
હમણાં હું નોક થાય, ઉભા રહ્યો ને.
ઘરમાં હે
નહીં તો અહીંયાથી આવે છે
નહીં, બ્લુ
તો અહીંયા હું તે માર્ક કર્યું?
સ્ટોરીમાં.
અહીંયા કોઈ નથી.
અને એ બ્લુ સ્ટોરીમાં જ ઉપર આવી ગયો. કોઈને સ્પ્રે લઉં તો આવે.
કોણ હે? આવો જ.
મારજે જોતી ને.
આ તો પણ લે તો ખરી મારું હમણાં. એ નીચે હે કોક.
ઓહો, ડેમેજ દીધો હરખાઈ. કોક ક્યાંકથી તમને નીચેથી ઘાસવાની ટ્રાય કરે કોકે. હરરાટું બોલાય આ ત્યાંથી ક્યાંકથી.
આવો જ. હાલ બે જલ્દી.
જાવ દે, જાવ દે, જાવ દે. આ નોક પડ્યો ને ફિનિશ નથી મારવો.
આને લે, આને લે, પેલા આને લે. કઈ ના ફિનિશ લેવા.
ભોસડીનો પંખી છે કે હું આવી ગયો? આવતો
મારા વાળાનું જ હજી કિલ નતા આવ્યું. હવે એક જણો રહ્યો છે આને ક્યાં હોય હવે. કોનું કિલ આવ્યું? આનો જ એક જણો કિલ આવ્યો.
હવે એક જણો બાકી, કેમાં તો કોઈ દેખાતો નથી.
આ હું હિલ બેટલ કરવાનો છે પેલો.
સુતીનો ક્યાં બુંડ મરાવતો હે? વેસ્ટ અહીંયા પડ્યું હે, આ ઘરમાં નથી બેઠો ને ક્યાંય. લે માયાણી
હાલે.
એ
જોત, કોઈના બાઈકમાં તો આવ્યું કિલ.
હિલ બેટલ થઈ ગયું હવે.
We're the best.
highest score તારા.
એટલું તો નહોતા, પણ હું તો કંઈક વધી જાય તો.
We're the best.
ફૂલ ફોર્મમાં આવી ગયા. હા ભાઈ, ભૂકા બોલાવી દીધા ને ભાઈ.
તોય જાય ગયું ભાઈ.
એપાર્ટમેન્ટમાં ફાઇટ થઈ એવી વાર યાર. ભાઈ મોજ કરાવી દીધો આજે તો. આ મેચમાં જ મજા આવી ગઈ. મેચમાં એપાર્ટમેન્ટમાંથી મજા આવી ને ભાઈ, દુનિયાની સ્કોડો આવી ગઈ. સુપર, ક્યાં હી બાત હે. ચિકનની સ્ટ્રીક નથી ને બાકી બાપુને. ના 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 ના, એવું કંઈ નથી. એ તો ભૂલમાં એકાદો આવી જાય એવું હે.
કોઈ આવે છવ્વીસો નો ડેમેજ બોલ, અઢાર માં મારા પચીસો નું ડેમેજ.
કરી નાખો મિત્રો, લાઈક મારી દો આવા મેચ માટે તો લાઈક થઈ જાય મિત્રો. એક એક કોઈ નવા હોય તો શેર કરી દેજો, લાઈક કરી દેજો, જોઈન થઈ જાઓ બધા, સબસ્ક્રાઈબ ઠોકી દો નવા હોય.
તેરમાં છવ્વીસ.
એવડું બૂમ બામ મારું ચિકન ડિનર આવી ગયું.
હા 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 આવા આવા કિલ થતા હોય તો તો જમાવટના પાટિયા.
હા.